છેલ્લે ધણી રામદેવજી મહારાજને પાછા યાદ કરવા. એક આપણે કહેવત છે કે જેને ગાડે બહેન એના જ ગીત ગાઈ. આજે બાબા રામદેવજી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા અને બાર પોરો જમા જાગરણ. બાર પોરો એટલે સતી તોરલ. બાર પોરો જ્યાં જઈએ ને ત્યાં સતી તોરલ યાદ આવે આપણને. આ જમા જાગરણ સતી તોરલ પાછળ થયેલું છે. ઢેલડી નગર જેસલજી જઈ લાલ રે લુંગાની વાળી ગાંઠડી સતીને લઈને જે આવ્યા અને માને ધણીના દરબારમાં હુડાવ્યા. છત્રીસ કલાક ભક્તો સંતોએ આરાધ કર્યો. છત્રીસ કલાક તઈ માં ભગવતી સતી તોરલ બેઠા થયા અને ત્યાંથી આપણા મહિમા આવ્યો બાર પોરાનો. છત્રીસ કલાક એક આરાધ કરવાનો, એક મન કરો ને આરાધ આરાધ કરી એટલે ધણી બધી મનોકામના પૂર્ણ કરવા. બાર પોરો પાઠ. મંડપ, મંડપ તો સ્વર્ગ ભુવનમાં હતો ને, સતે લીરલીને લઈ આવ્યા છે. જઈ માયલને સજીવન કર્યો તો ચાર ભજનો કર્યા, આરાધી ભજનો કર્યા અને સ્વર્ગ ભુવનથી મંડપ ઉતર્યો અને માયલ ત્યાં સજીવન થયા છે. એટલે બ્રહ્મ મુહૂર્ત છે, બાબા રામદેવજી મહારાજને યાદ કરી લઈ. સમરણ કીરે સુધ લેવા જો ને આવે, સમરણ કીરે સુધ લેવા જો ને આવે, પલમાયા મારો જોને પ્રાણપતિ, સમરણ કી સુધ લેવા લેવા. અજા મેં લયા જા કોવેરી, જા ઘર કાળ કણા જગતી, અજા મેં લયા જા કાવેરી કાવેરી યાગર કાળ કડા જગતી, પુત્રના નામે એક પલમાં ઓધાર્યો, પુત્રના નામે એક પલમાં ઓધાર્યો, ટેક ભરોસાની ભક્તિ સુમિરન કે સુધ લેવા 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 આવે. એક ભરોસે આધાર બી ઓધાર્યો, જી મલેશની કીધી ભલી મતી, એક ધર્મ આધાર બી ઓધાર્યો, ઓધાર્યો, મલેશની કીધી ભલી મતી, અધર્મી સજ્જનને આસક બનાવ્યો, અધર્મી સજ્જનને આસક બનાવ્યો, કુણિકા તિરયને સતી કીધી, સુમિરન કે સુધ લેવા લેવા. રણભૂમિ માતા કીધી રખવાળી, નકર હાલત પંખીની પૂરી હતી, નકર હાલત પંખીડાની પૂરી હતી, અઢાર સુણી માથે ઈંડાને ઉગાર્યા, સુણી માંથી વાલીડે ઈંડાને ઉગાડ્યા, મરતા રાખ્યા જેને મૂંઢ મતી. સમરણ કે સુધ લેવા, સમરણ કે સુધ લેવા જોને આવે લેવા આવે. પલમાં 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 અમારો જો પ્રાણપતિ. સમરણ કે સુધ લેવા લેવા જો નયા. જય હો. અવિનાશી કો ખેલ હે અટારા, જાણે કોઈ વિરલા જોગી જતી, જાણે વિરલા કોઈ જોગી જતી. સદગુરુ ચરણ સવારામ બાપા કે રામ, સદગુરુ ચરણ જને સવારામ બાપા કે. ગોવિંદ તમારી છે ગહન ગતિ, ગોવિંદ તમારી છે ગહન ગતિ. સમરણ કે સુધ લેવા, સમરણ કે સુધ લેવા રામ, સમરણ કે સુધ લેવા જો ને આવે લેવા આવે. મન માયા મારો પ્રાણપતિ. સમરણ કે સુધ લેવા, સમરણ કે સુધ લે લેવા જો ને યાર. સમરણ કે સુધ લેવા આવે પલમાં મારો પ્રાણપતિ. છેલ્લે આપણી ભૂમિને આપણે કેમ ભૂલી જઈએ વાલા? મહેતા નરસિંહની પ્રભાતી છે, પ્રભાતિયું પ્રભાતી રામગરી.